અત્યારે હું અને મારી ટીમ બધા અમે અમદાવાદ સિટીમાં છીએ. અમારી અત્યારે એક જ તકમાં બે જગ્યાએ કથાઓ હાલે છે, ભાગવત કથાઓ. અને અમારી તમામ ટીમ છે, અમે બધા લાઈવ કરવા આવેલા છીએ અમદાવાદમાં. તો અત્યારે અમારા લંચ ટાઈમ હોય એટલે હું છું, અમારે વિપુલ ગોહિલ છે, અમારી સાથે તુષાર મકવાણા પણ છે, તમે જોઈ શકો છો. અને મારા પરમ મિત્ર વિજયભાઈ રાઠોડ પણ છે, ગોપી સ્ટુડિયો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હા, તો અમારી ટોટલ ટીમ છે. તો અત્યારે અમે અમદાવાદમાં ફરવા માટે નીકળ્યા છીએ, તમે જોઈ શકો છો.
એ તો કહું છું, ઢીલું વરસાદ નથી
આવો કંઈક નજારો છે અમદાવાદનો. અને અમારી તમામ ટીમ અત્યારે અમદાવાદનો નજારો છે એ લંચ ટાઈમમાં જોવા નીકળ્યા છે.
ખાલું ખાલું લાગે.
તો અત્યારે અમે કયા સર્કલે આવ્યા છીએ ખબર નથી અમને, આમને હાલતા હાલતા નીકળી ગયા છે. અને એમ થયું મને કે થોડી વાર લાઈવ થઈ અને તમારા બધા જોડે વાતો કરીએ, તો એટલા માટે લાઈવ આવ્યા છે. તમે જોઈ શકો છો મારી પાછળ એક્ઝેક્ટ અમદાવાદના કંઈક આવા દ્રશ્યો છે.
No turning, no turning. Turning ક્યાં લેવા જવા એમ કે
તો અત્યારે અમારી બે કથાઓ હાલે છે. એક છે ભક્તિ સર્કલમાં હાલે છે, ત્યાં મારી આ ટીમ છે, વિજયભાઈ ને અમારા તુષારભાઈ ને વિપુલ ગોયલ ને અમે આ ત્રણ ચાર મિત્રો છીએ અહીંયા. એ મિત્રો ત્યાં છે ભક્તિ સર્કલમાં, અને હું એનાથી 3થી 4 કિલોમીટર દૂર છું અને ત્યાં હું એકલો યુનિટ સંભાળું છું. અને દિવસ દરમિયાન કથા હોય, અડધો દિવસની કથા હોય, બાકી તો ફ્રી જોઈએ. તો અત્યારે અમે હાલવા નીકળ્યા હતા અમદાવાદ. તો
બસ સ્ટેન્ડ અહીંયા
ના ભાઈ, બસ સ્ટેન્ડ નથી જવું.
ગોળ મારીને વહી આખું એ આ આયા છે, આમાં ક્યાં કાંઈ છે?
ક્યાં જવું છે? ન્યા નથી જવું, આમ આગળ જઈએ, જવું હોય તો આગળ સીધા
ક્યાં કાંઈ નથી. આમ પાછું આમ નીકળો ને આપડા પંડાલ બાજુ આ.
પાછું રિટર્ન જવું છે. ચાલો,
ચલો 3 BHK.
તો હવે હાલી હાલીને થાક્યા છીએ, ક્યારના હાલી જાય છીએ. તો બધા મિત્રો કહે છે કે હવે આપણે આમ આગળ નથી જવું, પાછા રિટર્ન હતા નહીં, આપણે વયા જઈએ. તો જઈએ છીએ, બના રહેજો વિડીયોમાં, તમને આગળનો કેમેરો કરીને બતાવો આગળના દ્રશ્યો.
એક જણો તો જોવો અહીંથી બાપા, એક વ્યૂ તો આવો.
અત્યારે યુટ્યુબમાં કોઈની પાસે ટાઈમ, અત્યારે ઓનલી ફોન આમ તો ઇન્સ્ટા.
મને ઓલું મેં બાપુનો વિડીયો આપી દીધો ને પછી એમ તને યુટ્યુબની લિંક બનાવીને આપી દીધી હોત ને, 2-3 હજાર વ્યૂ એમાંય પડ્યા.
હા, તો હાલ્યા કરે કામ. હા,
બાપુએ બધાને નાખી દીધી હો. પછી અહીંયા જાહેરાત પતંગ કરી હતી.
એમ ને.
હા, કે આ ક્લિપ હું તમને બધાને નાખી દેવાનો છું એ કે તમારી આજુબાજુમાં તમારા જેટલા ગ્રુપ હોય એમાં બધે તમે જોઈજો એ કે આને બધાને શેર કરજો એમ.
હા, એ છે.
કાલે હું રિક્ષા વતન ફેરવવાનો છું,
જોઈજો.
કાલે રિક્ષા પણ ફેરવવાનો છું.
શરૂ છે, વ્યૂ છે કોઈ?
હા, ના કોઈ નથી, પણ ખાલી રાખીએ એમ 5 મિનિટ પૂરી કરી નાખીએ, 5 મિનિટ સુધી લાઈ કરીએ. પછી અમારું પંડાલ પણ નજીક આવી ગયું છે, અમે હાલી હાલીને થાક્યા છીએ અને બે ન્યા ઘડીક એન્જોય કરીએ.
હવે ઘડીક આરામ કરીશું.
પંડાલ સુધી શરૂ રાખીએ, આપણા દર્શક મિત્રોનો પંડાલ બતાવી દે મંડપનું. તો આ છે ભક્તિ સર્કલ, તમને બતાવું પાછળનો કેમેરો. આ અત્યારે અમે ભક્તિ સર્કલમાં છીએ અને અહીંથી એક્ઝેક્ટ લગભગ 100 મીટર જેટલો અમારો પંડાલ છે. આ બાજુ 100 મીટર જેટલો પંડાલ છે આ સાઈડ અમારો. અને આ પાછળ તમે જુઓ છો ને, આ ભક્તિ સર્કલ છે. જો આ ભક્તિ સર્કલ છે અને ત્યાંથી અમે ઝીબ્રા ક્રોસિંગ કરી અને સીધા જો આ ફોર વ્હીલ જાય છે ને એ સાઈડ અમારે જવાનું છે. અહીંથી 100 મીટર અમારો પંડાલ છે. છતાં તમે
હવે તો ભાઈ હાલી હાલીને થાકી ગયા છે અમે, ને થોડોક પંડાલ દૂર છે એટલે આગળ પગી જઈએ.
હું તમને તમારી જોડે હું વાત કરવી એમ ખબર નથી પડતી. કોઈ દર્શક મિત્રો આપણે યારે જોડાય તો આપણે એમ થાય આપણે થોડી વાર એની હારે વાતો કરીએ, કાંઈ કમેન્ટ કરે, કોઈ જોવે વિડીયો તો આપણે આમાં જવાબ આપીએ ને થોડું કંઈક બોલીએ. પણ એકલા એકલા તો અમારી પાસે શબ્દો પણ કેટલા હોય, કેટલું બોલી શકીએ અમે. એટલે એકનું એક જ બોલ્યા કરવાનું થાય ને કે જો આ છે અમદાવાદ ને આ મારી પાછળ અમદાવાદનો નજારો, એ વાતો નથી કરવી. અને હવે આપણું પંડાલ આવી જવાનું થયું છે, થોડુંક જ દૂર છે, એટલે થોડીક વાર બન્યા રહેજો વિડીયોમાં.
તમને અમારું જે કથા નંબર 1નું જે પંડાલ છે, કથા નંબર 1, કથા નંબર 2માં હું છું, એ અહીંથી લગભગ 3-4 કિલોમીટર દૂર છે, એટલે એ તો કાંઈ બતાવી શકું એમ છું જ નહીં. પણ હવે આપણું કથા મંડપનું પંડાલ આવી ગયું છે, તમને બતાવું આગળનો કેમેરો કરીને. તો જો આ કાર વટી અને સીધો આ છે કથા મંડપનો એન્ટ્રી ગેટ, બરાબર છે. અને ત્યાંથી અંદર મોટું ગ્રાઉન્ડ છે, જગ્યાનો તો કોઈ અભાવ જ નથી. આ છે આપણું કથા મંડપનું પંડાલ ભક્તિ સર્કલથી. અને આ સાઈડ અહીંયા આપણી કાર પાર્કિંગ કરેલી પડી છે, જો પડી ત્યાં, બરાબર. પહેલા દિવસે મૂકીને અહીંયા પડી છે આપણી કાર, બહાર કાઢી જ નથી. અહીં સરસ મજાનું રાધા કૃષ્ણનું કંઈ ડેકોરેશન કરીને પ્રતિમાઓ અહીંયા પધરાવેલી છે અને આ તરફ પંડાલ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા vlog સાથે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી વખત છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. આવજો.